bhavnagar શહેરમાં ગુનેગારોએ માથું ઉચક્યું હોય અને જાણે કે પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવી રીતે છેલ્લા ઘણા સમયથી બેફામ બનીને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારી રહ્યા છે. લૂંટ હોય, ચોરી હોય, દારૂ જુગારના અડ્ડા હોય કે પછી હત્યા, હત્યા પ્રયાસ જેવી અનેક ગંભીર ગુનાહિત પ્રવૃત્તિ છે તે ભાવનગર જિલ્લામાં ચાલતી હોવાના આરોપો થઈ રહ્યા છે અને આને જ લઈને ભાવનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આજે ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે આ જે ગુનાહિત પ્રવૃત્તિઓ ભાવનગરમાં ફૂલી ફાલી રહી છે તેને ડામવામાં આવે અને ભાવનગરના લોકો સુરક્ષિત વાતાવરણ અનુભવે તે માટે પગલાં લેવામાં આવે. તો શું આરોપો છે તે આમ આદમી પાર્ટીના કાર્યકરો લગાવી રહ્યા છે અને શું વાસ્તવિકતા છે ભાવનગર શહેરની તે વિશે વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર શહેર આમ તો કલા અને સંસ્કૃતિનો નગર માનવામાં આવે છે. કૃષ્ણકુમાર સિંહજીનો આ નગર છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગુનેગારોને જાણે કે પોલીસનો કોઈ ડર રહ્યો જ ના હોય, ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. જાહેરમાં ભર બજારમાં ફાયરિંગની ઘટનાઓ બની રહી છે, તલવારો ધોકા વડે માર મારવાના બનાવો સામે આવી રહ્યા છે, દારૂ જુગારના અડ્ડાઓ ચાલતા હોવાના પણ આરોપો લાગી રહ્યા છે અને થોડાક દિવસ પહેલા ભાવનગર શહેરમાં એસએમસી દ્વારા રેડ પાડીને મોટી કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ આટલું જ નહીં, અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા છે, તેના કારણે ભાવનગર શહેરના શહેરીજનો છે તે અસલામતી અનુભવી રહ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ભાવનગર શહેરના જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેમના દ્વારા આજે ભાવનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર હર્ષદ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જે હાલ પરિસ્થિતિ ભાવનગરમાં વણસી છે, કાયદા વ્યવસ્થાને અવારનવાર પડકારતી ઘટનાઓ બની રહી છે, તેમાં કડકમાં કડક પગલાં લેવામાં આવે, ગુનેગારોમાં એક ધાક બેસાડવામાં આવે પોલીસની, તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. આને લઈને પહેલાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ શું રજૂઆત પોલીસ વડાને કરી છે, પોલીસ વડાએ શું આશ્વાસન તેમને આપ્યું છે તે સાંભળી લો.
છેલ્લા ઘણા સમયથી ભાવનગરમાં ખૂન, ખૂનની કોશિશ, મારામારી અને ગંભીર પ્રકારના ગુનાઓ કહી શકાય, જેમ કે જીએસટીની ચોરી છે, પછી જુગારની જે છે, દારૂના મોટા મોટા ટ્રક પકડાય છે. આ પ્રમાણે જોતા છેલ્લા લગભગ છ આઠ મહિનાથી ભાવનગરમાં જંગલ રાજ જેવું વાતાવરણ થઈ ગયું છે અને જે પોલીસ તંત્ર છે એ જેવી ટ્રાફિક બ્રિગેડને અને પોલીસ તંત્ર છે એ જે સામાન્ય માણસો પાસે દંડ ભરવા માટે જે કડકાઈ રાખે છે, એટલી કડકાઈ આ ગુનેગારો ઉપર ક્યાંય પકડ ઢીલી પડતી હોય પોલીસ ડિપાર્ટમેન્ટની એવું દેખાઈ આવે છે. અને નગરજનો હોય કે શહેરીજનો હોય, એ ખોટા દસ્તાવેજ છે કે મારામારીના ગુનેગારો છે, આ બધાથી અત્યારે ખૂબ પીડાઈ રહી છે અને ડરનો એક માહોલ છે. ત્યારે એક જાગૃત વિપક્ષ તરીકે અને ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રને જાગૃત કરવા માટે આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એસપી harsahad patel સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યું અને સાહેબને બધી રજૂઆત કરી છે. સાહેબે ગંભીરતાથી બધી રજૂઆત સાંભળી છે અને ક્યાંક ને ક્યાંક ખાતરીપૂર્વક આ બધા જે પ્રશ્નો છે એમાં શહેરીજનોને થોડુંક આશ્વાસન મળે એવું કામ કરશે એવું સાહેબે કીધું છે. તો હવે જોવાનું રહ્યું કે પોલીસ તંત્ર કેવી રીતના આમાં આગળ જઈ રહી છે. પણ એક વસ્તુ ચોક્કસ છે, ભાવનગર શહેરનું વાતાવરણ એકસો ને દસ ટકા ખૂબ ગંભીર રીતે બગડી રહ્યું છે.
અચ્છા મહિપાલભાઈ, જો વાત કરવામાં આવે તો ભાવનગર છે કલા અને સંસ્કૃતિ નગરી તરીકે જાણીતું છે. ભાવનગર છે એ ગુજરાતમાં સૌથી મોટો જીએસટી કૌભાંડ પણ ભાવનગરમાં થયું છે, બેંકનો એકાઉન્ટ કાંડ પણ ભાવનગરમાં થયો છે, ડમી કાંડ પણ ભાવનગરમાં થયો છે, ડમી કાંડમાં તોડકાંડ પણ ભાવનગરમાં થયો છે. બધા જ કાંડ ભાવનગરમાં થઈ રહ્યા છે, કઈ રીતે આપ જુઓ છો આને?
કાંડનું એપિક સેન્ટર છે એ અત્યારે આમ જોવા જઈએ તો ભાવનગર થઈ રહ્યું છે. જીએસટીના જે આકાઓ છે એ પણ ભાવનગરમાં છે. એકાઉન્ટ કાંડ જે તમે કહો છો, બેંક એકાઉન્ટ કાંડ, એના આકાઓ છે એ પણ ભાવનગરમાં છે. એમાં ક્યાંક ને ક્યાંક પાછા ડિપાર્ટમેન્ટ અને તંત્રના અધિકારીઓ પણ સંમિલિત છે. એ રીતે ઘણી વખત આપણી સામે આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આ જે તમામ ગુનેગારો છે એ તમામ ગુનેગારો છે એ પણ પોતે ક્યાંક ને ક્યાંક તંત્રના અમુક અમુક જે ભ્રષ્ટ અધિકારીઓ સાથે એને એની સાથે જોડાયેલા છે. કલાનગરી એક સમયમાં હતી અને ભાવનગરનો આજ પણ જે મોટા ભાગનો વર્ગ છે એ શાંતિપ્રિય છે, પણ એની સાથોસાથ એક વસ્તુ એ પણ છે કે એક આખી સિન્ડિકેટ જે ક્રાઇમ કરવા માટે પંકાયેલી છે એ કોઈ પણ જાતના ડર કે ભય વગર આજે ભાવનગરમાં ખૂબ મોટા પ્રમાણે ઓપરેટ કરી રહી છે અને તંત્રની એમને જરાક પણ બીક ન હોય એવી રીતના ખુલ્લે આમ કામ ઇલીગલ ધંધાઓ કરી રહી છે. તો હવે વહેલી તકે પોલીસ તંત્ર જાગે અને આ લોકોને વિરુદ્ધમાં પગલાઓ લે તો જ આમાંથી કોઈ આવશે. નકર આજથી પંદર વીસ વર્ષ પહેલાં જે ભાવનગર શહેરને હસમુખભાઈ પટેલે કંટ્રોલ કર્યું હતું ક્રિમિનલોમાંથી, એને એ પાછો એ દોર પાછો ચાલુ થાય તો એમાં કોઈ નવાઈ નહીં લાગે.
અચ્છા મહિપાલસિંહ, જો વાત કરવામાં આવે તો ભાવનગર છે, ભાવનગરમાં નવા ઉદ્યોગો લાંબા ટાઈમથી આવ્યા નથી. એક બાજુ ઉદ્યોગપતિઓ છે તેમની જડ જમીનો છે તેમાં ગલકા નાખવામાં આવી રહ્યા છે. ઘણા બધા ઉદ્યોગપતિઓ છે તે હમણાં બહાર આવ્યા છે, ફરિયાદો થઈ છે. ભાવનગરમાં એક અત્યારે ત્રણસો કરોડનો પ્રોજેક્ટ ચાલુ છે જે વાઘ બંગલોના નામે ઓળખાય છે, તેમાં પણ ગલકું નાખવામાં આવ્યું છે. ભાવનગરમાં મહાજનો છે, પણ મહાજનો પણ કોઈ રાજકીય પક્ષને લીધે બહાર ના આવતો હોય તેવું લાગી રહ્યું છે. મહાજનો પણ ચૂપકીદી સેવી રહ્યા છે. જ્યારે આપ આપ જે છે આજે ભાવનગરમાં તે સક્રિય થયું છે, આ બાબતને લઈને, કાયદોની વ્યવસ્થાને લઈને શું કહેશો?
તંત્રની તાકાત દ્વારા જે મહાજનો કોઈ જે કોઈ પોતાનો અવાજ ઉઠાવે એને દબાવી દેવા માટેની એક બહુ પ્રયત્નશીલ કોશિશ ઘણા સમયથી થઈ રહી છે અને એમાં આ લોકો છે એ સક્સેસ પણ ગયા છે. ગલકા ખાલી એક નથી, ગલકા પણ છે, પડીકા પણ છે, આવા ઘણા બધા વ્યક્તિઓ ભાવનગરમાં સક્રિય છે અને એમનું કામ જ આ છે કે મોટા પ્રોજેક્ટો કોઈ આવતા હોય તો એની આડા પડી અને પૈસા ખંખેરવાનું, અને આની પાછળ એક રાજકીય અને ખાતાકીય આ બંને લોબીઓ સક્રિય છે અને એમનો પીઠ ઉપર હાથ છે ત્યારે જ આ બધી વસ્તુ થઈ રહી છે. અને જ્યાં સુધી આવા નવા ગલકા નાખવાના પ્રયત્નો ચાલુ રહેશે ત્યાં સુધી કોઈ નવા કોઈ ઇન્ડસ્ટ્રીયલિસ્ટો ભાવનગરમાં રોકાણ કરે એ માનવું થોડુંક ભૂલ ભરેલું છે.
આ હતા આમ આદમી પાર્ટીના ભાવનગરના નેતા મહિપાલસિંહ. તેમના દ્વારા જે ઘટનાઓ ભાવનગર શહેરમાં બની રહી છે, ગુનાહિત પ્રવૃત્તિ બની રહી છે, ડમીકાંડ હોય, તોડકાંડ હોય કે પછી જીએસટી કૌભાંડનો મામલો હોય, ડમી એકાઉન્ટ કાંડનો મામલો હોય, એ તમામે તમામમાં ભાવનગર શહેરની છબી ખરડાઈ છે અને તેમાં તેમણે આરોપો લગાવે છે કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓના મેળા પીપળાથી આ બધું ચાલી રહ્યું છે. જો આગામી સમયમાં આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવામાં નહીં આવે તો ભાવનગર શહેરની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ પૂરેપૂરી પડી ભાંગશે અને ગુનેગારો બેફામ બની હશે. તેમાં તાકીદે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે અને ગુનેગારોમાં એક ડરનો માહોલ છે તે બેસાડવામાં આવે, જેના કારણે શાંતિથી ભાવનગર શહેરના વેપારીજનો, શહેરીજનો છે તે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં ડર વગર આરામથી રહી શકે. હવે જોવાનું રહ્યું કે જેવી રીતે આરોપ પોલીસ પ્રશાસન સામે લાગી રહ્યા છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે, તેને લઈને ભાવનગર શહેરના પોલીસ વડા ડોક્ટર harsahad patel દ્વારા હવે કયા પ્રકારની કાર્યવાહી આ આવેદનપત્ર આપ્યા બાદ કરવામાં આવે છે ને ગુનેગારોને અંકુશમાં લેવા માટે શું પગલાં લેવાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.